જય શ્રી કૃષ્ણ આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય આઠ અક્ષર બ્રહ્મ યોગ કે જેમાં ભગવાન પોતાના સ્વમુખે અક્ષર એટલે અક્ષર શબ્દ અને બ્રહ્મ શબ્દ આ બંનેનો ભાવાર્થ આપણને સમજાવે છે તો ભાવાર્થ આપણે સાંભળવાના છીએ અને વાંચવાના છીએ તો વિડીયોને લાઇક કરો શેર કરો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે અષ્ટમ અધ્યાય અક્ષર બ્રહ્મ યોગ અર્જુન વાચ અર્જુન બોલ્યા હે પુરુષોત્તમ એ બ્રહ્મ શું છે અધ્યાત્મ શું છે કર્મ શું છે અધિભૂત નામથી શું કહેવાયું છે અને અધિદેવી એ કોને કહે છે હે મધુસૂદન આ પ્રસંગે અધિયજ્ઞ કોણ છે અને તે આ શરીરમાં કેવી રીતે છે તમારામાં ચિત્ત પોરોવેલા માણસો વડે અંતકાળે તમે કયા પ્રકારે ઓળખી શકાવ છો શ્રી ભગવાન ઉવાચ શ્રી ભગવાન બોલ્યા પરમ અક્ષર બ્રહ્મ છે પોતાનું સ્વરૂપ અર્થાત જીવાત્મા અધ્યાત્મ નામે કહેવાય છે તથા સકળ સસરાચર પ્રાણીઓનો ઉદ્ભવ તેમજ અભ્યુદ્ય કરાવનાર જે સૃષ્ટિ રચના રૂપી વિસર્જન અર્થાત ત્યાગ કરે છે એ કર્મ નામે ઓળખાયો છે ઉત્પત્તિ વિનાશશીલ પ્રત્યેક પદાર્થ અધિભૂત છે હિરણ્યમય પુરુષ અધિદેવ છે અને હે દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન આ શરીરમાં હું વાસુદેવ જ અંતર્યામી સ્વરૂપે છું જે માણસ અંતકાળે મને જ સ્મરતો સ્મરતો શરીર છોડીને જાય છે એ મારા સાક્ષાત સ્વરૂપને પામે છે એમાં સહેજ પણ સંશય નથી જેમને શાસ્ત્રોમાં સૂત્રાત્મા ગર્ભ પ્રજાપતિ બ્રહ્મા વગેરે નામો વડે ઓળખાવ્યા છે હે કુંતી પુત્ર આ માણસ અંતકાળે જે જે પણ ભાવને સ્મરણ કરતો શરીરને છોડે છે તેને તેને જ પામે છે કેમ કે એ સદા તે તે જ ભાવથી ભાવિત રહ્યો છે માટે હે અર્જુન તું સર્વકાળે નિરંતર મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર આ પ્રમાણે મારામાં અર્પેલા મન બુદ્ધિથી યુક્ત થઈ તું ચોક્કસ મને પામીશ હે પાર્થ એ નિયમ છે કે પરમેશ્વરના ધ્યાનના અભ્યાસ સ્વરૂપ યોગથી યુક્ત બીજી તરફ ન જનારા ચિત્તની નિરંતર ચિંતન કરતો માણસ પરમ પ્રકાશ સ્વરૂપ દિવ્ય પુરુષને એટલે કે પરમેશ્વરને જ પામે છે જે માણસ સર્વજ્ઞ અનાદિ સૌના નિયંતા અતિ સૂક્ષ્મ સૌનું ધારણ પોષણ કરનાર અચિંત્ય સ્વરૂપ સૂર્ય સમાન નિત્ય ચેતન પ્રકાશ સ્વરૂપ અને અવિદ્યાથી સાવ પર એવા શુદ્ધ સચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરને સ્મરે છે એ ભક્તિયુક્ત માણસ અંતકાળે યોગ બળથી બે પ્રમરોની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિચ્ચળ મનથી સ્મરતો સ્મરતો તે દિવ્ય રૂપ પરમ પુરુષ પરમાત્માને જ પામે છે અંતર્યામી રૂપે સઘળા પ્રાણીઓના શુભ તેમજ અશુભ કર્મો પ્રમાણે શાસન કરનારા છે વેદને જાણનારા વિદ્વાનોને જે સચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરનો પરમ પદને અવિનાશી કહે છે આસક્તિ વિનાના યત્નશીલ સંન્યાસી મહાત્માઓ જેમનામાં પ્રવેશ કરે છે તથા જે પરમપદના ઈચ્છુક બ્રહ્મચારીઓ બ્રહ્મચર્યનું આચરણ કરે છે એ પરમપદને હું તારા માટે ટૂંકમાં કહું છું બધી ઇન્દ્રિયોના દ્વારોને રોકીને તથા મનને હૃદય પ્રદેશમાં સ્થિર કરીને પછી એ જીતાયેલા મન વડે પ્રાણને મસ્તકમાં સ્થાપીને પરમાત્મા સંબંધી યોગ ધારણામાં સ્થિત થઈને જે માણસ ઓમ એ એક અક્ષર સ્વરૂપ બ્રહ્મને ઉચ્ચારતો અને એના અર્થ સ્વરૂપ મુજ નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતો શરીરને છોડીને જાય છે એ માણસ પરમ ગતિને પામે છે હે પૃથા પુત્ર જે માણસ મારામાં અનન્ય ચિત્ત થઈને સદાય નિરંતર મુજ પર પુરુષોત્તમને સ્મરે છે એ નિત્ય નિરંતર મારામાં જોડાયેલા યોગીને માટે હું સુલભ છું એટલે કે એને સહજ રીતે મળી જાઉં છું પરમ સિદ્ધિને પામેલા મહાત્માઓ મને પામીને દુઃખોના રહેઠાણ તેમજ ભંગુર એવા પુનર્જન્મને નથી પામતા હે અર્જુન બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો પુનરાવર્તી છે પરંતુ હે કુંતીપુત્ર મને પામીને પુનર્જન્મ નથી થતો કેમ કે હું કાલાતીત છું અને આ બ્રહ્મા આદિના લોકો કાળ દ્વારા સીમિત હોવાથી અનિત્ય છે બ્રહ્માનો જે એક દિવસ છે એને સત્ય ત્રેતા દ્વાપર અને કળિયુગ એ ચાર યુગના એક હજાર વાર થતા આવર્તનમાં લાગતા સમય જેટલો તેમજ એમની રાત્રિને પણ એટલી જ એટલે કે એક હજાર ચતુર સમય જેટલી અર્થાત્ બ્રહ્મલોકનો પણ અંત આવતો હોવાને લીધે એ પણ વિનાશશીલ તથા અનિત્ય છે એમ જેવો તત્વથી જાણે છે એ યોગીઓ કાળના તત્વને જાણનાર છે બધાએ જીવો બ્રહ્માનો દિવસ શરૂ થતાં અવ્યક્તથી અર્થાત્ બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી એ ઉત્પન્ન થાય છે અને બ્રહ્માની રાત્રિ શરૂ થતાં એ અવ્યક્ત નામના બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં જ લીન થઈ જાય છે હે પાર્થ એ જ આ ભૂત સમુદાય વારંવાર ઉત્પન્ન થઈને પ્રકૃતિને વશ થયેલો બ્રહ્માની રાત્રિ તથા લય પામે છે અને દિવસ શરૂ થતાં ફરી ઉત્પન્ન થાય છે પરંતુ એ અવ્યક્ત કરતાય સાવ પર એવો અન્ય એટલે કે વિલક્ષણ જે સનાતન અવ્યક્ત ભાવ છે એ પરમ દિવ્ય પુરુષ સઘળા જીવોના નષ્ટ થતાં છતાંય નાશ નથી પામતો જે અવ્યક્ત અક્ષર એવા નામને કહેવાયો છે એ જ એ જ અક્ષર નામના અવ્યક્ત ભાવને પરમ ગતિ કહે છે તથા જે સનાતન અવ્યક્ત ભાવને પામીને માણસો પાછા આવતા નથી એ મારું પરમધામ છે હે પૃથા પુત્ર જે પરમાત્માને અંતર્ગત સર્વભૂતો છે તથા જે સચિદાનંદ સ્વરૂપ પરમેશ્વર પરમાત્માથી આ આખું જગત પરિપૂર્ણ છે એ સનાતન અવ્યક્ત પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી જ પામી શકાય છે હે ભરત શ્રેષ્ઠ જે કાળે શરીર છોડીને જનારા યોગીજનો પરત ન આવનારી ગતિને પામે છે અને જે કાળે જનારા પરમ પરત આવનારી ગતિને જ પ્રાપ્ત થાય છે એ કાળને એટલે કે બે માર્ગોને કહીશ આ બે માર્ગમાંથી જે માર્ગે જ્યોતિર્મય અગ્નિ અભિમાનની જ્યોતિર્મય અગ્નિ અભિમાની દેવતા છે દિવસનો અભિમાની દેવતા છે શુક્લ પક્ષનો અભિમાની દેવતા છે અને ઉત્તરાયણના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનારા બ્રહ્મવેતા યોગીજનો આ દેવતાઓ દ્વાર ક્રમે ક્રમે લઈ જવાયને બ્રહ્મને પામે છે અને જે માર્ગે ધૂમાભિમાની દેવતા છે રાત્રિનો અભિમાની દેવતા છે કૃષ્ણ પક્ષનો અભિમાની દેવતા છે અને દક્ષિણાયનના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનાર સકામ કર્મ કરનાર યોગી આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને ચંદ્રમાની જ્યોતિને પામે છે ચંદ્રમાની જ્યોતિને પામીને સ્વર્ગમાં પોતાના શુભ કર્મોનું ફળ ભોગવીને પાછો આવે છે કેમ કે જગતના આ બે પ્રકારના શુક્લ અને કૃષ્ણ અર્થાત દેવાયન અને પિતૃયાન માર્ગ સનાતન મનાયા છે આ બેમાંથી એક માર્ગ દ્વારા જનાર જ્યાંથી પાછું નથી ફરવું પડતું એ પરમ ગતિને પામે છે અને બીજા માર્ગ દ્વારા જનાર ફરી પાછો આવે છે એટલે કે જન્મ મરણને પામે છે હે પાર્થ આ પ્રમાણે આ બે માર્ગોને તત્વથી જાણીને કોઈ પણ યોગી મોહિત નથી થતો માટે હે અર્જુન તું સર્વકાળે સમબુદ્ધિ સ્વરૂપ યોગથી યુક્ત થા અર્થાર્થ નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા યોગી મનુષ્ય આ રહસ્યને તત્વથી જાણીને વેદોના વાંચનમાં યજ્ઞ તપ તેમજ દાન આદિ કરવામાં જે પુણ્ય ફળ કહ્યું છે એ સર્વને નિશંકપણે ઓળંગી જાય છે અને શાશ્વત પરમપદને પામે છે જે મનુષ્ય નિરંતર મારામાં ચિત્ત પૂર્વવી અને મૂજનું સ્મરણ કરે છે અને પોતાના આત્માના કલ્યાણ માટે સર્વદાને માટે જે જાગૃત છે પોતાના સ્વયં સ્વરૂપને ઓળખવાનો પ્રયત્ન કરે છે તે મનુષ્ય હંમેશને માટે મારા પરમપદને પામે છે ઓમ તત્ત્રી બદ્ધ ભગવદ્ ગીતા ઉપનિષદ શું બ્રહ્મ વિદ્યા યોગ શાસ્ત્રી શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે અક્ષર બ્રહ્મયોગ નામો અષ્ટમો અધ્યાય તો આજે આપણે આઠમા અધ્યાયનું પઠન કર્યું જેને અક્ષર બ્રહ્મ યોગ કહેવામાં આવ્યો છે તો ભગવાને આપણા પરમ જીવાત્માનો જે પરમ ગતિ છે ભગવાન સુધી જે પહોંચી વળવાની સનાતન જે ગતિ બતાવવામાં આવી છે આજે આ અધ્યાયમાં વાત સાંભળી છે તો પાછા ફરીને નવી વાતો સાથે મળશું આજ માટે અસ્તુ બધાને જય શ્રી કૃષ્ણ